માળિયા તાલુકાનું રાસંગપર ગામ, ત્યાં અદાણીની જે લાઈન નીકળે છે તે લાઈનના સુપરવાઇઝરો જે ખેડૂતો સાથે એને ખરાબ રીતે વર્તન કર્યું છે કે ખેડૂતોને એમ કીધું કે ભાઈ લાઈન તો અહીંયાથી પસાર થશે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમારાથી જે થાય એ કરી લ્યો. પછી એ નરેન્દ્રભાઈ રંગપરિયાની રજૂઆત મારા ધ્યાન ઉપર આવી અને મેં બપોરે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો જોયો. એટલે હું આ વિસ્તારના સરપંચને સાથે રાખી અને વાતચીત કરી અને જોયું. એટલે મેં કલેક્ટરશ્રીને વાત કરી, આરએસી ખાચર સાહેબ આઈરે વાત કરી, માળિયા પીઆઈ દરબાર સાહેબ આઈરે વાત કરી કે જો ભાઈ આ હાંજે સાત વાગ્યા સુધીમાં અમારા ખેતર ઉપર જે કાંઈ એમની સામગ્રી પડી છે એ તાત્કાલિકના ધોરણે ઉપાડી લઈએ. સાત વાગ્યા પછી જો એનો કોઈ પણ પ્રકારનો ઉપાડવાનો કાર્યક્રમ ન ગોઠવો તો અમે કંડલા જામનગર હાઈવે ચો બ્લોક કરી અને બેસી જશું.
ખેડૂતોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં કોંગ્રેસની ટીમને કેવી રીતે પગલાં લેશે?
અત્યારે અત્યારે કંપનીના માણસો આવી અને જે અમારા ખેડૂતો સાથે એને ખરાબ વર્તન કર્યું છે એની અમને ખાતરી આપે ત્યાર પછી જ અમે આ રોડ ઉપરથી અમે ઉઠશું, ત્યાં સુધી નહીં ઉઠીએ.
હું રાસંગપર ગામનો નરેન્દ્ર શિવાભાઈ રંગપરિયા, રાસંગપર ગામનો ખેડૂત છું.
આગળ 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 એમને માઇલા જાઓ.
મારા ખેતરમાં અદાણી કંપનીની વીજ લાઈન, હેવી ટેન્શન વીજ લાઈન આવે છે અને દાદાગીરીથી નાખેલી છે. મારી કોઈ રજા લીધી નથી અને આજે અમે એને બંધ કરાવવા આવ્યા એટલે મને એને એમ કીધું કે તમે કોઈ પણ જગ્યાએ જાઓ, અમે એક પણ પૈસો વળતર આપવાના નથી અને ફરજિયાત લાઈન નાખવાના છે, તો અમે ફૂલ પોલીસ પ્રોટેક્શન લઈને આવશું અને તમને ખેતરમાં નહીં કરવા દઈએ.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે અત્યારે કે આ મારી સાથે એને ગેર શબ્દ વાપરા અને વર્તન કર્યું એ બદલ એનો જે કાંઈ સામાન મારા ખેતરમાં પડ્યો છે એ તાત્કાલિકના ધોરણે ઉપાડે. જ્યાં સુધી ઉપાડવાની કોઈ ગેરંટી નહીં મળે ત્યાં સુધી આ ચક્કાજામ અમે અહીંથી ખુલ્લું કરશું નહીં.